જગત એવી વાત કરે કે બધું ટાઢું ટાઢું હોય.
હા માળી.
હવે ઉભરા મારે હો.
હા માં.
નાકે ભલામણ હાથ ના તો આટક્યા સિવાય બારું આવો તો માળ હોય કાવડા હરામ હોય.
જય હો.
દુનિયા એમ કહેતી હતી કે બધું ખોટું છે, સાચું કરી દેખાડ્યું હોય એ મેલડી છું.
હા માળી. હા માં.
જગતની માલપા દેવ સો બાર મહિને જો એકે એક રાજા કરી નો રખડાવું માળ હોય મટી જાવ.
જય હો.
હે મારે જગતની માલપા એવું જાહેર કરું છું કે આ ઊભા એ મારા મારા સેવકોની વાત છે.
મામા. હા માળી.
આ ઊભા કોઈ મેલી પેલી વિદ્યાનો પાવર હોય જગ જાહેર બોલું છું, દેવ દુનિયા વસાળ બોલું છું.
મામા.
હે અને કોઈ ભલામણા કામરૂ દેહનો પાવર લઈને રખડતો હોય કદાચ મૂર્તિના માર મારે દેવો અને ભલામણા જો હાન પડતા જો પેઢીયું ખાઈ ન જાવ માળ વાળાને કોઈ ઓળખે નહીં હો દુનિયામાં.
હા માળી. હા માં. જય હો.
એ એવું ભાવથી લાવું છું ભલામણા કે સો બાર મહિના થાય અને ભલામણા જો આનું ત્રણ ઘણું ઊભું ન રાખું માળ વાળે અડાને હોય.
હા માં.
એ વાળ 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 મારી વેળા રે વાળ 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 મારી વેળા રે વાળ. તાર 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 મારી પેઢી રે તાર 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 મારી પેઢી રે તાર. તું નહીં આવે તો બીજું કોણ આવશે? એ તું નહીં આવે તો માં બીજું કોણ આવશે? એ માળવાળી મેલડી આવો રે, ઘોડાની મેલડી આવો રે. એ ફૂલડીયા માયા જવેરા રે, ગોડીઓમાં દીવો બળે રે. તું નહીં આવે તો બીજું કોણ આવશે? તું નહીં તારે તો બીજું કોણ તારશે?
હવે વારો આયો તારો રે, હવે વેળા બની તારી રે. જાગો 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 મારી માળની મેલડી જાગો, માં બોલ્યાની વેળા બની હોય એ મેલડી આપણી વેળા ને આપણો અમરત ચોઘડિયો બન્યો હોય. આવજે આવજે મારી એ ઝેરીલી મારી દાઢારી આવો રે. આવો આવો મારા ગરીબના
ભૂવો નાનો હોય, ડેરી નાની હોય, સેવકો ભાઈ નાના હોય, હે જગત એમ છે કોઈને કાંઈ ખબર પડતી જ નહીં.
મામા. હા માડી. હા માં. હા માં.
એ પાવર વાળા આવે એમ કહું છું ભાઈ બે હું આવું છું,
એ હો.
સવારના ટકોરે પાછી આવું છું, આ બેઠો એવું તેર તેર કલાક એક ધારો ધૂણાવું છું.
મામા. હા માડી.
અને એવું જાય એમ કહું છું, નામ દઈને જ ભાગતી પણ એવું કહું છું બે જો કરે
એ હો.
હા, હું બેવું હોય તો હજી તક છે હો. હા ભલા મારા તો કલો ઉપર મેરી પેલી વિધિ આંકે હે અને જગત મારી પા જોવા આવ્યા છે ને જેવા દેખાડું ને માળ વાળ મટી જાઓ.
એ હો.
હે જગત મારી પા દુનિયાના દીવા ધર્મ ડેરા હાસા હે મારે છે હવાય હશે પણ જગત મારી પા ગાંડિયા ભુવાની નાગણી કરે એવું કોઈ કહી દે તેથી પાછું વળી જવાનું હો દેવ.
હા માડી. એ હો.
હે એવું ભાગતી જાઉં છું હાલે, અને હું ભાવમાં ભૂલ નું આવે હો દેવ.
હા માડી, તું મારી ભાઈમાં કઈ ભૂલ જ ન આવે માડી.
એને કહું છું કે પાવર લઈને બેસી હે આવું છું પાછી જો દેવ પાવર વાળાના ભરી સભામાં પાવર ઉતારું ને માળ મટી જાવ.
વાળા એ મારા ભીતરના ભરુહા મારા નાભીના વરસાયા, મારો વાટ જોયો વાઘ આવો, એ મારી માળની હુતેલી મેલડી આવો રે માયા.
જય હો માડી.
હે મારા સેવકોને મારા ભુવન છોટાડો આવે દેવ.
નો છો.
હે અને ભલામણ હાલે હાથનો ટકોરો થાય તો સોટાડી દીધા એવા સમાચાર મોકલાવું ને માળ વાળે ઓળખે નહીં હો. હે બોલું ને તો આવી રીતે અમારી વાત આવે એટલે કહી દીધું હો.
હા હા માડી.
આ ઈ માળ વાળી છું એ પણ હે ભલામણા એને એવું કહું છું કે ત્રણસો રૂપિયા વાળી મેલી કેરી છે.
જય હો.
એ ત્રણસો રૂપિયા વાળું છે. એ ભલામણા એવું તો કંડિયામાં આયરો લઈને આવ્યું છું.
જય હો. જય હો.
ભલામણા જુગ જાય જુગનો પાયો જાય. અને આ જગ્યા ઉપર ભલામણા આ લીમડાનું પાંદડું હલો હલો માળો હોય અડાડે હોય હોય.
જય હો.
જગતની માલપા બીજું વાત ન થવા દો હોય અને બહુ પાણી આવી જાય દેવું.
હા માડી.
ભલામણા તેરવન બોતેર વર્ષે તો વળાકો કર્યો હોય દેવ.
હા માડી.
હે તેરવન બોતેર વર્ષથી ખોલી ગોતી દેવું, ખોલી નતું જડતું હોય.
મામા.
આજથી તેરવન બોતેર વર્ષ પહેલા એક ઘર વાઘરી ઉતરી ગઈ તે મારી એક આ ખોલી મન ગાડી વાળું લાગ્યું હોય.
હા માડી. જય હો.
અને ભલામણા જગત એમ હતું માળો ધણીનો ગુનો પડ્યો હોય.
હા માડી.
જો ગુજરાતના ખૂણે ખૂણે સો મહિને આટો નો લેલો માળ હોય તો ઓળખે નહીં હો.
જય હો.
અને દેવ મારા ભુવન ચોટાડવામાં બહુ વાર લાગી.
ના માડી.
હે
માડી તું હારે હોય તો કે કોઈ વાળ વાંકો ન કરી શકે માડી.
દેવ દુનિયા તૂટી ગઈ હો. હે દુનિયા દુશ્મન બની એથી જઈ ગઈ મેં હમણે શું ભલામણ.
જય હો.
અને આવા ત્રણસો રૂપિયા વાળા ત્રણસો રૂપિયા વાળા ભલામણા એને એવું કહું છું તારી મેલી કેરી વિદ્યા છે ને એવો મારા સેવકને મારા ભુવાના ખાવાના છે.
અનુમા ધન ઘડી ધન દાડો ધન વેળા હોય, એ માળવાડી તું મળી એ ન્યાલ થઈ ગયા માં. જીન નહીં મળી ન તન પૂજવાના વર્તા રહી ગયા. જે દાડો મારા સેવક ન દુઃખ પડે, અડધી રાત હંભાર એ ભેટી મારી ન મળવાના આવું તો તમારી મેલડી મટી જવું માયા. એ હરાવો મારે મારું માળનું દેરું, એ હરાવો મારે મારું માળનું દેરું. એ વેણ બોલે.